સુરતમાં ફરી એક ગ્રીષ્માકાંડ જેવી ઘટના. સુરતમાં જાહેરમાં ખૂનીનો ખેલ ખેલાયો હતો. પ્રેમીએ ચાલુ બાઇક પરથી શિક્ષકોને પાડી દઈને ઉપસાર પાથરી છરીના ઘા ઝીક્યા હતા અને ગુપ્ત ભાગે માર્યા. શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં રહેતી યુવતી સોશિયલ મીડિયા મારફતે યુવકના સંપર્કમાં આવી હતી અને ત્યારબાદ મંદિરમાં એકબીજાને ફુલહાર કરી કહેવામાં લગ્ન, પરંતુ આ લગ્ન યુવતીના પરિવારજનોને મંજૂર ન હતા અને યુવતીને રજીસ્ટર કરવાની ના પાડી દઈને સંબંધ તોડી નાખ્યો હતો અને ઉશ્કેરાયેલા યુવકે યુવતી જીવલેણ હુમલો કરી યુવતીને ચાલુ બાઇક પરથી પાડી દઈને ઇસ્તરે ઉપસાર પાથરી ચપ્પુના ઘા મારી ગંભીર રીતે ગુપ્ત ભાગને આ સહિતના ચાર ઘા મારી દીધા અને ખસેડવામાં આવતા આ પોલીસે હત્યાનો કોશિશ ગુનો દાખલ કરી કાયદેસરની દીકરાના પિતાનું ટ્યુશન પોલીસ ક્લાસમાં મળતી માહિતી અનુસાર પરિવારજનોએ તેવી દીકરીને પીછો ટ્યુશનમાં ક્લાસમાં આ મહિના પહેલા સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ પર મારફતે મોટાભાગના ખાડા કૂવા અને પ્રતિકજનો મારફતે આવનાર વાતચીત થયેલી હતી અને આ લેવાની ધમકી આપી હતી અને યુવકને ફરિયાદ જણાવતા ગત ડિસેમ્બર મહિનાના આ લગ્નની સર્ટિફિકેટ, આધાર કાર્ડ તથા એલસીને માંગવાની આપતી નહીં હતી અને આ ઓગણત્રીસ ફેબ્રુઆરી રોજ રાત્રિના દસેક વાગ્યે ફોન પર એસિડનું પીધું હતું અને લગ્ન કરવા એફિડેવિટ વાસ્યા નગર નવ માર્ચમાં રોગના અથડાયેલા વિસ્તારમાં આવેલા આ મહાદેવના મંદિર ખાતે આ પ્રતિકા પપ્પાના મનોજમાં અને જીજાજીના રાજેશમાં હાર્દિક પટેલના આ મંગલસૂત્ર પહેરાવી મારી અને રહેલા દીકરીને મમ્મી પપ્પાના પ્રતિકોના પપ્પાને બોલાવીને ત્યારબાદ દિવસે મારાના એકબીજાના પ્રેમમાં હાઈવે પર લગ્ન કરતા માંગી અને જણાવ કરતા મમ્મીના પ્રતિકોણ તેના પપ્પાના અમલ ક્લાસમાં આ પ્રતિકોણ પપ્પાને આ નહીં પરંતુ જણાવ્યું અનુસાર આ મારા પપ્પામાં લગ્નનો જાણ કરતા બીજા દિવસે આ મારા પ્રતિકોણ સહિત નોંધાયેલા અને આમ મારા પપ્પાને રજિસ્ટર અને પપ્પાનું બહુમાન બોલાવી અને આ એફિડેવિટને અસલ થઈ લઈને ફાડી નાખી અને અમારા કહેવામાં લગ્ન ફોક ગણાયો હતો. ડાબા પછી પગલેથી મારી એફિડેવિટ લાત મારી અને આ એફિડેવિટ બાજુમાં લઈ દેવી મારું એક્ટિવા કોને રાખવામાં જઈ રહ્યું પહેલાં.